હું Brijraj Solanki આ શિવરાજપુરની ધરતીથી કુંવરજી બાવળિયાને કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો કેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું Brijraj Solanki મારો પાર્ટીનો કેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ 92 જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લે આમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ કુંવરજી બાવળિયા આંદોલન કરશે એટલા દિવસ Brijraj Solanki અન્નનો ત્યાગ કરશે. મિત્રો, છે તમારી તૈયારી? માત્ર ને માત્ર વીવીઆઈપી ગુલામો સરકારના ખોળામાં જઈને બેઠા છે. મિત્રો, મારે તમને વાત કરવી છે કે જે રીતના પોલીસ તંત્રએ જસદણ અને વિછિયાની અંદર તમામ સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોને જે પીડા આપી છે, ધાક ધમકીઓ આપી છે, ત્યારે આ પોલીસ વાળાને પણ આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે જે દાંડાઈ, જે હલકાઈ આની પહેલા કરતા હતા, હવે તમારો આ ભાઈ Brijraj Solanki જસદણ વિછિયાની અંદર આવી ગયો છે. મિત્રો, જસદણ વિછિયાની અંદર સમાજે આજકાલનો નહીં, પરંતુ જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો ત્યારથી જે પ્રેમ, આશીર્વાદ અને સાથ સહકાર આપ્યા છે, એમનું ઋણ હું ક્યારેય ભૂલી નહીં શકું. ત્યારે મારે એટલી જ વાત કરવી છે કે આપણે સૌએ આપણી આત્મા જગાડવી પડશે. હું ગામે ગામ જઈને એટલું જ કહેવા માંગુ છું કે સાચા અને ખોટા નેતાઓને ઓળખવાનો સમય આવી ગયો છે. હું તૈયાર છું, તમે પણ તૈયાર થઈ જાજો. તમારા બાળકોના ભવિષ્ય માટે, ખેડૂતોના હક માટે, યુવાનોના અધિકાર માટે આ Brijraj Solanki પોતાનું જીવન ઘસી નાખવા માટે તૈયાર છે. મારી યુવાની કુરબાન કરી દેવા માટે તૈયાર છું. તમે તૈયાર થઈ જાજો. જ્યારે પણ આ Brijraj Solanki રણભૂમિના યુદ્ધના મેદાનમાં કૂદી પડે ને, ત્યારે એકલો ન પડવા દેતા, મારું બાવડું ઝાલી રાખજો. એ જવાબદારી તમને આપવામાં આવી છે.